એ મુકા,
અલ્યા મારા ભાઈ, તારી જ રાહ જોતો હતો.
કેમ લે આટલું મોડું થઈ ગયું તારે?
કઈ નહીં, ટ્રેન આજે લેટ થઈ ગઈ.
તારી ટ્રેન બહુ મોડી થઈ ગઈ આજે.
ખબર નહીં.
બીજા રાજસ્થાન બધા મજામાં?
બસ બધા મજામાં, ભગવાનની દયા છે.
એ રિક્ષા
એ રિક્ષા
બહુ મોડું થઈ ગયું નહીં લે આજે.
એ જ નહીં યાર. કેટલા થયા?
પચાસ રૂપિયા સાહેબ.
હા લો.
ચલો.
એ મુકા, આજ તો તારા માટે મમ્મીએ મસ્ત દાલ બાટી બનાવી છે ભાઈ.
ના હોય, મજબૂત ભૂખ લાગી છે, ચલ ને.
હા ભાઈ, ફટાફટ આપણા ઘરે જઈએ આપણે.
કેમ એટલું જલ્દી બંધ થઈ ગયું છે? હજી તો આઠ વાગે છે, કેમ તમારે આખું ગામ આખું જલ્દી બંધ થઈ ગયું છે?
ભાઈ તું મારી વાત માન, તું પહેલાં ઘરે હેડ, આપણે ફટાફટ જમીન ઊંઘી જઈએ.
એટલું બધું વહેલું?
હા ભાઈ, હવે શું કરીએ, પણ હવે જવું તો પડે, ફટાફટ હેડ.
લે નરિયા, ઘરેથી ફોન આવી ગયો. હા અમ્મી, નર્યો લેવા આવ્યો તો ઘરે પહોંચી જ જવા આવ્યા, રસ્તામાં જ છે બસ. હા, પહોંચી જઈશું. હા,
આઈ જા, હેડ ઉપર, ફટાફટ જમીન ઊંઘી જઈએ. હેડ ઉપર.
ખાવાની બહુ મજા આવી આજે.
હા ભાઈ હેડ, હવે આપણે ફટાફટ ઊંઘી જઈએ.
હા ભાઈ, ઊંઘવું જ છે ને અત્યારે.
ચલ ભાઈ, હવે લેટ થઈ ગયું છે, હવે આપણે સૂઈ જઈએ ટાઈમસર.
સારું.
ભાઈ લાઇટ તો બંધ કર, લાઇટ બિલ આવે છે.
હા ભાઈ. હા. અલ્યા યાર, તલપ લાગી છે સિગરેટની, આને ઉઠાડવો પડશે. લે નરિયા ઉઠ, એ નરિયા.
શું થયું ભાઈ?
અરે ચાલ ને યાર, તલપ લાગી છે.
ભાઈ રાતના અઢી વાગ્યા છે.
અરે સિગરેટ પીવી પડશે, ચાલ ને યાર.
ભાઈ તું કોણ છે યાર? અઢી વાગ્યા છે, રાતના અઢી વાગે તારે સિગરેટ પીવી છે?
ચાલ ને યાર, ચાલ.
અરે ભાઈ તને ખબર નથી, તું સમજ. ભાઈ મારી વાત માન, સુઈ જા, તને નથી ખબર, સુઈ જા.
અરે ચાલ. સારું, વાંધો નહીં, ચાલ.
અરે યાર, સિગરેટ વગર તો ચાલશે નહીં, પણ નર્યો ઉતો છે તો હું જઈ આવું. ફાસ્ટ. અલ્યા નર્યા, તું
શું કરે છે ભાઈ અહીંયા અડધી રાતે?
કઈ નહીં યાર, તલપ લાગી હતી એટલે બસ સિગરેટ પીવા આવ્યો.
અડધી રાતના ભાઈ બહાર ના નીકળ્યા. લાય.
તું ક્યાં પીવે છે?
અરે લાય ના ભાઈ, તું તને કેટલી બધી લાગી ગઈ આવી અડધી રાતે તું નીકળી બહાર?
હા, પણ તું ક્યાં સિગરેટ પીવે છે?
તને ખબર છે અડધી રાતે બહાર ના નીકળ્યા? તને યાદ છે આપણા દાદાની સ્ટોરી?
ના, મને નહીં ખબર. શું થયું છે?
આપણા દાદા ત્યારે ગામમાં નીકળ્યા હતા ને, ત્યારે આવું જ ગામ હતું સુનસાન.
હમ. એવું છે?
ત્યારે એમને એક જીન મળ્યું.
એવું છે?
હમ એ જીન ઉંમરમાં નાનું હતું, એટલે આપણા દાદા એને ગામનું કોઈ બાળક સમજીને ઘરે મૂકવા નીકળ્યા.
એવું?
ત્યારે એ જીને એમનો હાથ પકડીને પાછળ ચાલવાનું નાટક કર્યું ને આપણા દાદા થોડા આગળ પહોંચ્યા, જોયું તો એ બાળકનો હાથ આપણા દાદાના હાથમાં હતો અને એ બાળક ત્યાં જ હાથ વગર ઊભું હતું.
ઓહો હો, મને તો આજે ખબર પડી.
અને તું આ ટાઈમે ખોટો બહાર નીકળ્યો બકા.
કેમ?
આ જગ્યાએ તું ખોટે આવી ગયો છે બકા. આ જગ્યાએ તારે નતું આવવાનું.
અરે નરિયા, તું ત્યાં? તો આ કોણ છે?
એ મુકા, એ મુકા, એ મુકા.